સૌથી મહત્વનો મુદ્દો કે જે આખા સૌરાષ્ટ્રના એક એક ગામડાને ઇફેક્ટ કરતો છે. ગરીબ ખેડૂત, છેવાડાનો માણસ એ પોતાની રોજગારી અને આજીવિકા માટે જ્યારે બધેથી પરાજિત થઈ જાય, બધેથી નિરાશ થઈ જાય, ત્યારે એની પાસે એકમાત્ર રસ્તો બચતો હતો અને એના માટે પોતાને વિકસિત થવા માટે, પોતાને બધાથી સ્વતંત્ર થઈને પોતાની રોજગારીનો અધિકાર મેળવવા માટેનો જે હક અને અધિકાર યુપીએ સરકારમાં કાયદા રૂપે મનરેગા એક્ટ કરીને જે છેવાડાના માણસને રોજગારીનો અધિકાર આપ્યો અને અત્યારે આ જ કાયદાનું નામ બદલીને એના કેટલા બધા અધિકારોનું હનન કરવાનો પ્રયત્ન ભારતની ભારતીય જનતા પાર્ટી સરકાર જે કરી રહી છે, એના માટે આજનો મહત્ત્વના મુદ્દાની ચર્ચા માટે આજની આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે. આમાં મારી સાથે ઉપસ્થિત રાજદીપભાઈ કે જે rajkot શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે અને સાથે ઉપસ્થિત હિતેશભાઈ વોરા કે જે rajkot ગ્રામ્યના પ્રમુખ છે, જે પોતાના પણ અહીંયા સ્થાનિક મુદ્દાઓ વિશે વાત કરશે. પણ સૌથી મહત્વની વાત જે છે એ આજે મનરેગાની છે. યુપીએ સરકારમાં મનરેગા એક્ટ એ પૂજ્ય બાપુ મહાત્મા ગાંધીના નામ ઉપર Mahatma Gandhi National Rural Employment Guarantee Act એટલે મનરેગા. આના નીચે દરેક ગામમાં મજૂર વર્ગ હોય. ખાસ કરીને હું મહિલા તરીકે વાત કરું છું કે મહિલાઓ જ્યારે ક્યાંય પોતે હાથ લાંબો ન કરી શકે, જ્યારે પોતાની સાચી સ્વાભિમાનની લડાઈ એને લડવી હોય અને બધેથી નિરાશ થતી હોય, ત્યારે એકમાત્ર એમની પાસે આશરો રહેતો હતો કે પોતાની રોજગારી મેળવી શકે. આજે જ્યારે સત્તાના વાહવાહી કરવાના માટે ખૂબ મોટા મસ્ત મોટા કરોડોના ખર્ચા કરી રહી છે સરકાર, મહિલાઓના સ્વાભિમાનની વાત કરે છે, ભારતના સ્વાભિમાનની વાત કરે છે, ત્યારે ખરેખર ગામડાનો વિકાસ શું હોવો જોઈએ, ગ્રામ સ્વરાજ કેવું હોવું જોઈએ, એના માટે મહાત્મા ગાંધીએ જે વિચારો વ્યક્ત કર્યા હતા અને એમના નામ નીચે આ કાયદો આપવામાં આવ્યો હતો કે 100 દિવસનો રોજગાર ગામના એક એક વ્યક્તિ કે જે પોતે પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈને સ્વતંત્ર રીતે કમાવવું હોય તો ક્યાં જવું, તો એના માટે આ કાયદો બન્યો હતો. એને આજે ધ્વસ્ત કરીને સત્તાના કેન્દ્રીકરણની વાતો, વિકેન્દ્રીકરણની વાતોની વચ્ચે કેન્દ્રીકરણ દરેક યોજનાઓને કરીને ભ્રષ્ટાચાર કરવાનો એક નવો રસ્તો અપનાવ્યો છે. નામ બદલવાથી અને લોકોને ભરમાવાથી કે અમે આ કાયદો બદલીને વધારે લોકોને પાવર આપ્યો છે, તો એને અત્યારે હું સખત શબ્દોમાં વખોડું છું કે 100 દિવસનો કાયદો હતો યુપીએ એક્ટમાં, અત્યારે આ નવા કાયદાનું નામ વીબી ગ્રામજી એમાં રામ પણ આવે છે, વીબીજી રામજી, એટલે રામના નામ સામે કોઈ વાંધો ન હોઈ શકે, પણ મહાત્મા ગાંધીનું નામ જ્યાં જ્યાં છે ત્યાં વાંધો કેમ છે એ પણ એક સૌથી મોટો સવાલ છે. વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ, એટલે વીબીજી રામજી આ કાયદાનું નામ આપ્યું છે. અને એક જ પ્રચાર કરવામાં આવે છે કે આ કાયદામાં અમે 100 દિવસના બદલે 125 દિવસની રોજગારી આપવાનો વાદો કરીએ છીએ, વચન આપીએ છીએ. અહીંયા હું આને પણ વખોડવા માંગુ છું કે 125 દિવસ રોજગાર આપવાની વાતો કરે છે, પણ આ 125 દિવસની રોજગારી પછી આનું ચૂકવણું કરશે કોણ? તો એમાં થોડોક તફાવત આવે છે કે આજ સુધી જે મનરેગા કાયદો હતો એમાં 90% કેન્દ્ર સરકાર ચૂકવણું કરતી હતી ને 10%નો બોજ રાજ્ય સરકાર ઉપર પડતો. તો આ નવા કાયદામાં 60% કેન્દ્ર સરકારને 40%નો બોજ, એટલે 60-40ની યોજના તળે અત્યારે ચૂકવણું કરવામાં આવશે. તો હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે ગુજરાતની રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર કે જેમની પાસે પંચાયતોના સ્ટાફના વેતન ચૂકવવા માટે પૈસા નથી, જેના માટે નવી ભરતીઓ કરીને ચૂકવણા કરવા માટે પૈસા નથી, જેના માટે જે વિધવા સહાય યોજના છે એ વિધવાઓને સહાય પહોંચાડવા માટેના પૈસા નથી, અનેક યોજનાઓમાં લોકો ધક્કા ખાઈ રહ્યા છે, બીપીએલ કાર્ડની વાતો કરીને જે પીએમ નિધિમાંથી ફંડ આપવામાં આવશે એ બધી જ વાતોના નીચે જ્યારે જ્યારે લોકો જાય છે ત્યારે એમ કહે છે કે કેન્દ્રમાં સરકારના ફંડમાં, સરકારની તિજોરીમાં પૈસા નથી, એટલે અમે અત્યારે હાલ ચૂકવણું કરી શકવા માટે સમર્થ નથી. તો આમાં જે 125 દિવસની વાત કરી છે તો એમાં કેવી રીતના રાજ્યની સરકાર જ્યારે એમને પોતાના પાસે જ ફંડ નથી, ક્યાંય ચૂકવણી નથી કરી શકતા, કર્મચારીઓ નારાજ છે, આંગણવાડીની બહેનો પોતાના પગાર વધારા હાઈકોર્ટમાં કેસ લડીને જીત્યા હોવા છતાં એવું કહે છે કે અમારી પાસે પૈસા નથી, મોબાઈલ આપવાનું વચન આજથી 2 વર્ષ પહેલાં આંગણવાડીની બહેનો કે જે ગરીબ ઘરમાંથી આવે છે, જેમને રોજગાર છે, અને અત્યારે સરકાર જવાબ આપે છે કે મોબાઈલ ચૂકવવા માટે પૈસા નથી, તો આ ગામડાનો છેવાડાનો માણસ કે જે પોતાના સ્વાભિમાન સાથે કોઈ સમાધાન કરવા નથી માંગતો અને પોતાની રોજગારી પોતાના ગામમાં મળે એની માટેની લડાઈ લડે, અને ત્યારે આ કાયદામાં જ્યારે ફેરફાર કરે છે ત્યારે હું માનું છું કે આ ગામડાઓને જે તોડવાની અમે આક્ષેપો કરતા નહીં, પણ આ એક પછી એક દાખલાઓ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે કે જે મોટી મોટી વાતો કરીને મોટી યોજનાઓ હોય એને તોડીને નામ બદલીને લોકો વિરોધ કરે. અમે કદાચ એવું કહીએ કે મનરેગા કાયદો ખોટો છે તો એ સામે ખૂબ સ્પષ્ટ રીતના, ખૂબ સારી રીતના અને ખૂબ ઉગ્ર રીતના એમ કહે કે અમને રામનો વિરોધ છે. આવી વાતો કરી કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના ધ્યાન ભટકાવે છે.
જિલ્લા પ્રમુખ હિતેશભાઈ પણ છે અને આજે સંગઠનની અમારી મિટિંગ પણ છે.
પણ rajkot માં આજ આપ બધા ભેગા થયા છો ત્યારે એક જે પાયાનો પ્રશ્ન અને લોકોને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ તત્પર હોય ત્યારે જે મહાનગરપાલિકા દ્વારા જે ટેક્સનો ખોટી જાહેરાત કરી છે rajkot મ્યુનિસિપાલિટી કમિશનર અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધારી લોકોએ કે 5,000નો પણ જો કોઈનો વેરો બાકી હશે તો એના ઉપર કાર્યવાહી થશે. ત્યારે આપ મીડિયાના મિત્રોને દ્વારા આવનારા દિવસોની અંદર અમે આ બાબતે ભૂતકાળની અંદર પણ અમે ટકોર કરેલી છે કમિશનરશ્રીને અને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે rajkot શહેરના કોઈ પણ પ્રજાજન જે 5,000નો જેનો ટેક્સ વેરો બાકી હોય અથવા 25,000 બાકી હોય કે 50,000 બાકી હોય, તમે 200-200 કરોડની લોનું લ્યો છો અને તાઇફાઓ કરો છો અને પ્રજાને હેરાન કરવાનું કામ તમને પ્રજાએ સત્તામાં બેસાડ્યા છે અને તમે પ્રજાને હેરાન કરવાનું કામ કરી રહ્યા છો. ત્યારે વિરોધ પક્ષ તરીકે મ્યુનિસિપાલિટી કમિશનરશ્રી અને rajkot ના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને હું કહેવા માગું છું કે કોઈપણ rajkot શહેરની અંદર જો હાઉસ ટેક્સ બાબતે કોર્પોરેશન કોઈપણ વ્યક્તિને દબાવવા નીકળશે તો અમે મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસની અંદર જઈ અને જે રીતે લોકોને હેરાન કરવાનું કામ કોર્પોરેશન કરી રહી છે એ જ રીતે અમે કોર્પોરેશનના સત્તાધીશો અને કમિશનર પાસે ઢંઢેરો લઈને જાશું. કારણ કે દેશની અંદર, લોકશાહીની અંદર તમે આટલી જ બધી જો ચિંતા કરતા હો તો વર્ષો થઈ ગયા rajkot મહાનગરપાલિકાને કે તમે વ્યાજ માફીનો એક પણ કાર્યક્રમ કર્યો નથી. તો ટેક્સ ઉઘરાવવાની જગ્યાએ તમારે વ્યાજ માફીની જાહેરાત કરવી જોઈએ તો જે મધ્યમ વર્ગના લોકો છે જેમનો ટેક્સ બાકી છે એમને કંઈક રાહત મળે. અને 5,000 જેવી બાબતે જો મ્યુનિસિપાલિટી કમિશનર અને કોર્પોરેશન દબાવવા નીકળે તો એ પણ એક દુઃખનીય ઘટના છે. એના માટે અમે લોકોનો અવાજ લઈ અને કોર્પોરેશનને ઘેરવાનું કામ કરશું. અને જે સરકારી તંત્રોની જે ટેક્સ બાકી છે, જેમ કે કલેક્ટર ઓફિસનો કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે, યુનિવર્સિટીનો કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે, સરકારી તંત્રના ટેક્સ ઉઘરાવવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ટેક્સનું હજી નક્કી નથી. ત્યાં લોકો ઉપર જે તમે લાઠી વીંઝવા જઈ રહ્યા છો, કોંગ્રેસ આ લાઠી તમને rajkot ની શહેરની જનતા ઉપર વીંઝવા નહીં.